નમસ્કાર દર્શક મિત્રો, આમ તો ગુજરાતના વિકાસની વાતો જોરશોરથી આપણે સાંભળીએ છીએ અને વિકાસ પણ જોઈએ છીએ, પરંતુ ઊનાથી 9 કિલોમીટર દૂર ભાચા ગામની વાત કંઈક અલગ છે. ભાચા ગામમાં નજીકથી શાહી નદી પસાર થઈ રહી છે અને આ શાહી નદીના સામા કાંઠે 30 જેટલા પરિવારો પણ રહે છે. એક જ ગામના હોવા છતાં પણ પોતાના જ ગામથી અને પરિવારોથી વિખૂટા થઈ ગયા છે. કઈ રીતે? શાહી નદી પર કોઝવે આવેલો છે અને છેલ્લા 5 વર્ષથી નદીના વહેણમાં ધોવાઈ ગયો છે. તંત્ર આ બાબતે જાણે છે પરંતુ કામ નથી કરી રહ્યું. ગ્રામ લોકો કહે છે કે વારંવાર અમે રજૂઆત કરી છે, પરંતુ તંત્ર હજી સુધી આ કામ કરવા માટેની ઈચ્છાશક્તિ દર્શાવતું હોય તેવું નથી લાગતું. ટાયર ટ્યુબના સહારે આ ગામના લોકો નદી પાર કરી રહ્યા છે, તે પણ જીવના જોખમે. આવો જોઈએ ખાસ રિપોર્ટ.
બોલો બેન, શું સમસ્યા શું છે બેન અહીંયા?
રતનબેન. અમારે અહીં પુલ તૂટી ગયો છે સાહેબ. તો 5 વર્ષથી પુલ તૂટી ગયો છે.
કેટલા સમયથી આ પુલ તૂટી ગયો છે? તો શું તમને તકલીફ શું પડે છે?
અત્યારે અમે ટૂપ ઉપર જાય છીએ, ટૂપ ઉપર આવી છીએ. 5 વર્ષથી અમે પુલની વાટ જોઈ છીએ કે ઓણ બનાવી દે, પોર બનાવી દે. 5 વર્ષ વયા ગયા પણ અમારું પુલ બન્યું નથી હજી.
અત્યારે બાળકોને લઈ જવા માટે શું?
બાળકોને લઈ જવા માટે અમે ટૂપ ઉપર જાય છીએ, ટૂપ ઉપર આવી છીએ.
ઉનાના ભાચા ગામની શાહી નદી પરનો પુલ 5 વર્ષ પહેલાં ધોવાઈ ગયો હતો, જેને કારણે સામે કાંઠે રહેતા લોકોની મુશ્કેલીઓ વધી છે. ભાચા ગામના લોકો 5 વર્ષથી જીવના જોખમે નદી પાર કરી રહ્યા છે. તેઓ ટાયરની ટ્યુબમાં બેસીને દોરડાના સહારે ગામમાં પહોંચે છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો નથી.
મારું નામ કાજલ છે. હું આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. આ મારા હેલ્પર બેન છે. એ અમારે આંગણવાડી હવે આ કાંઠે છે અને બાળકો અડધા છે એ ગામમાંથી આવે છે. હવે અમારે જીવના જોખમે તમે જોયું ને પાણી આવ્યું છે તો કેવી રીતે બાળકો લાવવા? અમારા હેલ્પર બેન છે એ 1 કિલોમીટર દૂરથી ગામમાંથી બાળકો લઈને જીવના જોખમે આવે છે. જનાવર કાંઈ થયું તો કોણ જવાબદારી લે બાળકનું?
અચ્છા, શું સમસ્યા શું છે અહીંયા?
સમસ્યા એ છે કે પાણી આવ્યું છે, પુલ તૂટી ગયો છે, હાલવું કઈ રીતે? વર્ષે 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 આ જ સમસ્યા છે. કોઈ ધ્યાન ધરતું નથી, કઈ પણ જાતનો ઉકેલ આવતો નથી.
અચ્છા, બાળકો તમારે કઈ રીતે આવે છે અત્યારે?
બાળકો અત્યારે મારા હેલ્પર બેન એને ખુદની જવાબદારી બિચારા આમથી લઈને 1 કિલોમીટર દૂરથી આવે છે. રસ્તો એટલો ખરાબ છે ને કાંઈ પણ જનાવર નીકળ્યું ને નહીં તમે આમ જઈ શકો, નહીં તમે આમ જઈ શકો.
હાલ વૈકલ્પિક વ્યવસ્થા કઈ રીતની છે?
વૈકલ્પિક વ્યવસ્થા તો મારું એમ કહેવાનું છે કે અત્યારે તમે કંઈક નાણાં મૂકો, કંઈ પણ રીતે થોડોક રસ્તો જાય, અવાય જવાય, ગામથી સંપર્ક રહે, એ રીતે કંઈક કરી દે તો અમારો આભાર રહેશે.
વર્ષ 1990માં ફોરેસ્ટ વિભાગની વોટરશેડ યોજના હેઠળ શાહી નદી પર કોઝવે બનાવવામાં આવ્યો હતો, જેની જાળવણી પાછળથી તાલુકા પંચાયતને સોંપવામાં આવી હતી. આ કોઝવેનો એક ભાગ ધરાશાયી થતાં સામાકાંઠા વિસ્તારના 30થી વધુ પરિવારો અને 15થી વધુ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ગામમાં જવા માટે લોકો ટ્યુબ અને દોરડાનો ઉપયોગ કરે છે. બાળકો અને મહિલાઓ પણ જીવના જોખમે નદી પાર કરી રહ્યા છે. આંગણવાડીના બાળકોને પણ ટ્યુબની મદદથી લાવવા લઈ જવા પડે છે.
મારું નામ ભીલવાડા અજીતભાઈ છે. હું આ વિસ્તારમાં રહું છું. અમારા આ વિસ્તારમાં આ શાહી નદીમાં જે ક્રોઝવે પુલ છે, જે ગામને અને આ વિસ્તારને જોડતો એક જ રસ્તો છે, તે સાઈડમાંથી ધોવાણ થતાં આ વિસ્તારનો અને ગામનો સંપર્ક તૂટી ગયો છે. એટલે આ સિવાય કોઈ બીજો રસ્તો નથી. અને
સામે કાંઠે જવું હોય તો કઈ રીતે જવું?
સામે કાંઠે જવું હોય તો બે ઓપ્શન રહેશે. એક તો અહીંયા ટ્યુબ મૂકી છે, એની ઉપરથી જીવના જોખમે પાણીમાંથી જવું પડે, અથવા તો તેમ ન કરવું હોય તો રસ્તો કેડીના રસ્તે બહુ બાવળ અને કાંટા, ટૂંકમાં જ્યાં દીપડાની બીક લાગે એવા રસ્તે જઈ અને ગામમાં તમે જઈ શકો.
સામે કાંઠે કેટલા પરિવારો રહે છે?
સામે કાંઠે કમસે કમ 30 મકાનો છે અને 18થી 20 ખેડૂતો છે.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એ જ છે સરકારને અને તંત્રને કે આ પુલને જોડતો કરી દે અને ખાલી ભલે મોટો પુલ ના બને, મોટા ખર્ચનો તો કાંઈ નહીં, પણ ગમે તેમ કરી પાણાબુરી આ જે ખાડો પડ્યો છે એને બુરી અને આનો કોન્ટેક્ટ શરૂ થાય, રસ્તો ચાલુ થાય એવી માંગ છે અમારી.
તમે કોઈને રજૂઆત કરી આ અંગેની?
આ સિવાય જ્યારે જ્યારે પણ અમે ઇલેક્શન ટાઈમ હોય ત્યારે અમારો પ્રશ્ન ઉમેદવારો મિત્રોને કહેતા હોય કે અમારે આ સમસ્યા છે લાઇટની, હજી આ વિસ્તારમાં જ્યોતિ લાઇટ એ નથી, બધા આંકડિયા નાખીને પાવર વાપરે છે. તો આ રજૂઆત અમે ઇલેક્શન ટાઈમે મૂકતા હોય પણ છતાં એનું નિરાકરણ આવતું નથી.
દર્શક મિત્રો, આ ભાચા ગામની વાત તો અમે કરી અને અહીંની સમસ્યાની પણ વાત કરી. સ્થાનિકો કહી રહ્યા છે કે નેતાજી આવે તો છે અને વચનો પણ આપે છે, પરંતુ તે ઠાલા સાબિત થાય છે. હવે Mumbaisamacharનો પણ પ્રયત્ન એ જ છે કે તંત્રના બહેરા કાન સુધી આ વાત પહોંચે અને સત્વરે કામગીરી શરૂ થાય અને આ ગ્રામજનોને તેમના જીવના જોખમે નદી પાર કરવાની જે પારાવાર મુશ્કેલીઓ છે તેમાંથી બહાર નીકળે અને ફરીથી કોઝવેનું કામ શરૂ થાય. જોતા રહો Mumbaisamachar.